શિવને તાલાવેલી લાગી છે ભગવાન કૃષ્ણ દર્શન કરવાની ભગવાન ના દર્શન કરવા જવાની ઈચ્છા બહુ જાગી અને એ સમયે ભગવાન શિવ વિચાર કરે હું કેમ જાઉં હું જાઉં પણ ત્યાં મને દર્શન કેમ થાય આટલું નાનું બાળક છે કઈ આંગણામાં રમતું હોય કારણ કે બાળ સ્વરૂપ એ તો ભગવાન શિવજી નું ઈષ્ટદેવ નું રૂપ છે જયારે જયારે ભગવાન શિવ કથા કરવા બેસે ને ત્યારે ભગવાન શિવ મંગલાચરણ કરે છે ત્યારે ત્યારે ભગવાન મંગલાચરણ કરે અને એ મંગલાચરણ માં કોનું ધ્યાન તો કહે છે બાળ સ્વરૂપનું બાળ સ્વરૂપમાં પ્રગટ થયેલા ભગવાન એ શિવજીના છે ભગવાન શિવ નક્કી કરે જવાનું એ સમય નંદી આદિ ગણો આવ્યા છે નંદી નંદિયાદી ગણો એમ કહે છે પ્રભુ અમને હારે લેતા જાઓ અમારે જોવું છે અમારે ભગવાનના દર્શન કરવા છે ભગવાન શિવ સમજાવે છે નંદી બધા સાથે જશું કોઈને દર્શન નહીં થાય એટલે તમે થોડી વાર રાહ જુઓ પેલા હું જઈ આવું પછી હું તમને માર્ગ બતાવી દઉં એ માર્ગે જાજો હજી નંદી આદિ ગણોને સમજાવે ને ત્યાં બરાબર શેષ નાગ આવીને ઉભા રહ્યા શેષ નાગ આવ્યા અને એ શેષ નાગ ભગવાન શિવ ને કહે છે પ્રભુ મને હારે લેતા જાવ ભગવાન એને સમજાવે છે શેષ તમે સમજો બધા સાથે જશો તો કોઈને દર્શન નહી થાય તમે સમજો નંદિયાદી ગણો માની ગયા પણ શેષ ન માન્યા શેષ કહે છે પ્રભુ તમારે જે કરવું હોય તે કરો પણ મને હારે લેતા કારણ મારે જોવા આવવું છે કે જે નારાયણ મારા શરીરની પથારી કરી અને દરિયામાં સુવે છે નારાયણ આજ કેવો લાગે જોવા આવો છે મારી પથારી કરનારો માણસ કેવો લાગે છે ઘોડિયામાં પારણિયામાં કેવો લાગે મારે જોવો છે મને દેખાડો મને સાથે લઈ જાવ ભગવાન શિવ ગોકુળની ગળીઓમાં ગયા છે અને એ ગોકુળની ગળીઓમાં ભગવાન શિવે અલખનો નાદ ન બરાબર ગોકુળની ગલીઓમાં જ્યાં ભગવાન ઘુમે છે અને એ સમયે સામે ગોપી મળી હવે ગોપીને મનમાં શું થયું કોને ખબર એટલે ગોપી નજીક આવી બાબાને નમસ્ત કર્યા અને નમસ્ત બાબા જ્યોતિષી હોય મને ભગવાનને દોડવું તું ને ઢાળ મળી ગયો બાબા શિવને ને દોડવું ભગવાન ના મનમાં લાઈટ થઈ લાવને જ્યોતિષી બનવું કદાચ નહીં ને ઓલાના જોશ જોડા વાટું મને ઘરે લઈ જાય તો મને ના દર્શન થઈ જાય ભગવાન જ્યોતિષ બેના અરે હા હા ગોપી હું તો જ્યોતિષી છું બાબા પણ તમને કોઈ દી ગોકુળમાં જોયા નથી આ બાજુ પહેલી વખત આવ્યા એવું લાગે છે હા હું પહેલી વાર આવ્યો તો તમારું નામ શું છે તમારું નામે કોઈ દી હેમ્બલ નથી મે તો અરે મારું નામ સદાશિવ જ્યોતિષી ઓહો બાબા એક કામ કરો ને અમારી યશોદા માડીન ત્યાં એક લાલાનો જન્મ થયો છે તમે એના જોશ જોઈ દેહો ભગવાન કહે છે ગોપી જલ્દી લઈ જાને ઈજ કરવા તો આવ્યો છું તું મને જલ્દી લઈ જા અરે હા હા ગોપી જોશ કેમ ન જોઈ દઉં ચાલો લઈ જાવ મને ચાલો બાબા બાબાને લઈને આવે છે ગોપી નંદ બાબાના આંગણામાં આવી બાબાને આંગણામાં ઊભા રાખીને કે છે બાબા અહીં ભાર્ય હું મારી યશોદા માડીને બોલાવતી આવું અને એ જ સમયે ગોપી દોડતા ગઈ એકદમ દોડતા દોડતા ગઈ અને ભગવાન આંગણામાં ઊભા છે અને ગોપી રાડે રાડ થઈ યશોદા એ યશોદા અરે બહાર તો આવ હું કોને લઈને આવી છું જરા જોતો ખરા એ સમય ભગવાન બાલકૃષ્ણ પારણીમાં પોઢેલા છે પારણીમાં પોઢેલા છે એટલે માં યશોદા કહે છે એ ગોપી જરા નિરાતે બોલને મારો લાલો સુતો છે એ જાગી જશે આટલી બુમાબુમ સાની કરે છે તે અરે માં તું બહાર આંગણામાં જોતો ખરા હું કોને લાવી છું અરે લાવી છે અને ઓરડા માંથી દોડતા દોડતા જાય છે ચાલ ગોપી જ્યાં બરાબર ઓરડામાંથી બહાર નીકળ્યા ઓસરીમાં આવ્યા અને ઓસરીની કોર નીચે ઉતરા અને જ્યાં બાબા સામું જોવે ત્યાં તો માની આંખો ફાટી ગઈ માની આંખો ફાટી ગઈ યશોદા કહે છે ગોપી તું આ કોને લઈને આવી છો મારે આની પાસે જોશ નથી જોડાવા એનું રૂપ તો જો કારણ કે બાબાનું રૂપ જ એવું હતું આખા શરીરે ભભૂટ લગાવેલી કાનમાં નાગણીઓના કુંડળ હાથમાં બાજુબંધ નાગણીઓના ગળામાં શેષનાગ લિપટાયો કપાળમાં ત્રિપુંડ છે હાથમાં ત્રિશૂળ ડમરું છે

જોશ નથી જોડાવા કારણ અમારા યશોદા માડીનો દીકરો સૂતો છે એક યુક્તિ મળી એ નિષ્ફળ ગઈ હવે ભગવાનના દર્શન કેમ થશે અને એ સમયે યશોદા આવ્યા છે થાળ ભરીને લઈને આવ્યા અને કહે છે લ્યો બાબા આ ભિક્ષા લઈ લ્યો અને તમે તમારા સ્થાને વ્યા મારે તમારી પાસે જોશ નથી જોડાવા રૂપ તો મારો છોકરો બી જાય ભગવાન કહે છે અરે માં તમે આમ આટલા સોનાના થાળ ભરી ભરીને લાવો પણ આ ભિક્ષાને મારે કરવી શું મારે રેવું છે એને ડુંગરાઓમાં પર્વતોમાં રેવું મારે સ્મશાનમાં હવે મારે આ ભિક્ષાને કરવી છે હું નથી તમારા ઘરમાં ખજાનો જ એટલો ભેડ્યો છે અને સૌથી મોટી વાત કહી દઉં તો તમારા ઘરનો સૌથી મોટો ખજાનો હજી ઘોડિયામાં પડ્યો એને બહાર લઈ આવો ભગવાન શિવ વિચાર છે કે યશોદાને ખબર નથી હું શું કામ લેવા શું કામ માટે આવ્યો છું લાવને એને સ્પષ્ટતા કરીને કહી જ દઉં કે મારે તારે આ સોના મોહરની જરૂર નથી મારે તારા દક્ષિણાની નહીં મારે તો તારા છોકરાના દર્શન કરવા છે ખોટું શું બોલવું અને આમ પણ આ જગતનો નિયમ છે સાહેબ કપટ કરે કોઈ દી કૃષ્ણ ન મળે કપટ હોય ને કૃષ્ણ ન હોય એટલે ભગવાન કહે છે માં મારે તમારા આ

चाहिए तेरी दौलत दुनिया और माया अपने लाल का दर्श करा दे आया ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया चाहिए औत दुनिया न कंचन माया अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया नगर में जोगी आया जब है तेरी माया यहाँ पर जगाया यशोदा के घर आया भेद कोई समझ न पाया हो सबसे મારે તો તમારા છોકરાના દર્શન કરવા છે મને તમારા છોકરાના દર્શન કરાવી દો એટલે હું વયો જાઉં આપને લાલ દર્શ કદા દે મેં દર્શન કો આયા આ શબ્દ સાંભળ્યો અને સાંભળતાની સાથે જ મા યશોદા કહે છે બાબા સાંભળો તમારે આ ભિક્ષા લેવી હોય તો એ ભલે અને નો લેવી હોય તો એ ભલે મારો છોકરો બહાર આજે નહીં આવે ને કાલે નહીં આવે મારા છોકરાને જોવા નહીં મળે જવા દો માએ ઘસી ના પાડી બાબા શિવે સામે બીજી હટ કરી બાબા શિવે હટ કરી કે સાંભળી લ્યો માં આંગણું મૂકીને બારો નહીં જાય બાબા એ તો ત્રિશુલ ખોડ્યું લેખ નું નાદ કર્યું અને પદ્માસન વાળી આંખો બંધ કરીને ભગવાન કૃષ્ણ પ્રાર્થના કરી કે હે નાથ હૈ નારાયણ

એને પોતાના ખોળાની અંદર ગોઠણ ઉપર ઊંધો સુરડાવી અને ઘણો થબ થબાવ્યો પણ ભગવાન કૃષ્ણ થબ થબાવવા છતાં પણ લડવાનું બંધ ન કરે માએ પારણિયામાં નાખો પારણિયામાં નાખી અને માએ પારણિયા ગાયા ભગવાન અહમલેખ નો નાદ લઈને બેસી ગયા અને આ બાજુ માં યશોદા ખૂબ એને છાના રાખે છે ભગવાન બાલકૃષ્ણ ને પણ ભગવાન શાંત થાય નહીં એટલે ગોપી દોડતા આવી ગોપી કહે છે માં શું થયું અરે ગોપી ખબર નહીં આવું તો કોઈ દિવસ રડ્યો જ નથી આજ પહેલી વાર રડે છે પણ શું થયું એને યશોદાને પણ કઈ સમજણ પડતી નથી એટલે ગોપી બોલે છે માં મને એવું લાગે છે કદાચ આને નજર તો નહીં લાગી હોય ને હવે આખી દુનિયાને નજર લગાડી દેવો છે એને નજર કોની લાગે પણ આ તો એક માનો ભાવ છે માનો પ્રેમ છે એને ક્યાં ખબર છે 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 આ તો ઈશ્વર એટલે થયું હા કદાચ નજર લાગી હોય એક કામ કરો નજર ઉતારી નાખો માં એકદમ ગયા રસોડામાં રસોડામાં જઈ અને લાલ મરચા અને રાય લઈ આવ્યા અને એને સાડીનો છેડો ઓઢાડ્યો અને માના કનૈયાના ઉપરથી ઉતાર્યું અને નાખી અગ્નિ માં નાખ્યું ધુમાડો ન થયો કોઈને ઉધરસ નો ચડી એટલે લાગ્યું કે બરાબર આની નજર જ છે આપણે એવું જ છે ને મરચા ને ઉતારી નાખે અને જો એમાં ધુમાડો ન થાય એટલે સમજવાનું એને નજર છે પણ મરચા પછી હાવ હલકી કક્ષાના હોય તો એ ધુમાડો નહીં કરે વળી ભગવાન શાંત ન થયા એટલે વળી ગોપી કહે છે માં આ હજી કેમ શાંત થયો ગોપી ખબર નહીં આને શું થયું છે વળી માએ પાણીનો કળશ ભર્યો અને કળશ કનૈયા ઉપરથી ઉતાર્યો અને ચોકમાં ઢોળી આવ્યા છતાં પણ ભગવાન શાંત ન થયા એ સમયે ગોપી એમ કહે છે માં મને એમ લાગે છે કે આને ભારે નજર લાગી છે બહુ ભારે નજર લાગી હોય ને એવું મને દેખાય છે ગોપી મને એવું જ લાગે છે એક કામ કરું માં પેલા બાબા હજી અહીંયા જશે એને પૂછી જવું એને નજર ઉતારતા આવડતી હોય તો અરે હા ગોપી જાને બાબા આંગણા બેઠા છે ગોપી આવી બાબા નમસ્તે કર્યા બાબા અમારી યશોદા માડી છોકરો બહુ રોવે છે ઘણો થપથબાયો પણ શાંત થતો નથી ઘોડિયાના નાખીને હિંચકાયો શાંત થતો નથી એની નજરે ઉતારી પણ શાંત થતો નથી અમને લાગે છે એને ભારે નજર લાગી હશે તમને નજર બજર ઉતારતા આવડે જંતર મંતર કઈ ફાવે છે બાબા એ મનમાં લાઈટ થી હાલ ને જંતર કરી જો એના દર્શન થઈ જતા હોય તો ભગવાન શિવ કહે છે અરે ગોપી નજર અરે હું તો કેટલાય ની નજર ઉતારીને આવ્યો અહીંયા આ જંતર મંતર તો મારો મૂળ ધંધો ઈ કે અને ગોપી મારી તો એક ખાસિયત છે કે હું એક વાર જેની નજર ઉતારું ને એને જિંદગી લાગવા દઉં આવી મારી ની છોકરા ને નજર પછી કોઈની નજર નજર લાગે યશોદા છોકરાને ઉતારી દો ને જાવ લાલન લઈ આવો બારો ગોપી દોડતા આવી અરે માં આ બાબા તો બહુ જ્ઞાની છે ઈ એમ કે છે કે હું એક વાર નજર ઉતારું પછી કોઈની નજર ના લાગવા દઉં આવી નજર ઉતારું છું ગોપી એને કેને નજર ઉતારી દે એને કહ્યું છે કે લાલન બાર લઈ આવો છે એ વાત ખોટી લાલો બાર આવે તું એને જેટલી ભિક્ષા એટલી લઈ લો નજર તમારે જેટલી સામગ્રી જોતી એટલે સામગ્રી લઈ લો મરચા મગાવી લો રાય મગાવો મીઠું મગાવો જે તમારે જોઈએ હનુમાનની મળી લઈ આવો ચાર ચોક ની ધૂળ લઈ આવો ગાયનું છાણ લઈ આવો નજર ઉતારવી હોય તો તમે જે સામગ્રી માગશો સામગ્રી તમને આપી દેશો પણ લાલો બાર નહીં આવે ગોપી આવીને બાબાને વાત કરી બાબા તમારે જેટલી દક્ષિણા જોઈ ને એ દક્ષિણા લઈ લો અને જેટલી સામગ્રી જોઈ લઈ લો પણ લાલો બાર નહીં આવે ભગવાને કીધું લાલો બાર નહીં આવે તો નજર નહીં ઉતરે જવા દેવા તો નજર નહીં ઉતરે ગોપી આવીને કીધું માં બાબા ના પડે છે લાલો બાર નહીં આવે તો નજર નહીં ઉતરે અને અહીંયા લાલો હવે હિપકે ચડી જાય માને થયું હવે તો જવું જ પડશે માયે એને સફેદ કપડામાં એવો વીટળાવ્યો ને બાબા આના અંગને જોઈ ન જાય ને બાબા નજર ન લાગી જાય યશોદા લાલને લઈને ભગવાન ને લઈને બહાર આવે છે ભગવાન ને છે અને એ સમય આંગણામાં આવે છે અને આંગણામાં ભગવાન બાલકૃષ્ણ બાલકૃષ્ણ યોગેશ્વર અને યોગી આ બે ની નજર એક થઈ યોગેશ્વરે રોવાનું બંધ કર્યું અને આંગણામાં બેઠેલો બાબા શિવ હવે રડવાનું ચાલુ કરે ભગવાન દર્શન કરી અને શિવજી રડ્યા છે ભગવાન શિવ રડવા લાગ્યા યશોદા કહે છે બાબા તો જુઓ કેટલા જ્ઞાની છે હજી નજર ઉતારી નથી ત્યાં તો મારા છોકરો રડવાનું બંધ થઈ ગયો અને મારા છોકરાનું રડવાનું પોતે રડવા લાગ્યા છે બાબા કેટલા જ્ઞાની છે ભગવાન શિવ કહે છે લાવો માં તમારા લાલાને મને ગયો મા ના પાડે છે નહીં હો બાબા તમારા ગળામાં સાપ આટા મારે છે નહીં મારા કનૈયાને મારા લાલાને ડંખી જાય તો અરે માં કઈ નઈ થાય લાવો ને ભારે હાઈય માયે ભગવાન બાલકૃષ્ણ બંધ થઈ ગઈ લાગી ગયું શ્રી કૃષ્ણ શરણમ અને આ બાજુ હવે ભગવાન બાલકૃષ્ણ પોતાના નાના એવા હાથ અને પગ ઉછાળે અને ગળામાં રહેલો સાપ ભગવાન બાલકૃષ્ણ માથા પર મંડરાય અને આ બાજુ માનો જીવ તાળવે ચોટે એક વાર બે વાર થયું બાબાની આંખો બંધ છે એટલે માથી ન રેવાયું માં બોલ્યા એ બાબા તમારી આંખ તો ખોલો આ તમારો સાપ મારા લાલાને ડંખી જાશે જે ભગવાન શ્રી આંખ ખોલીને તો એકદમ શેષનાગ ભગવાનની નજીક હતા અને ભગવાન કૃષ્ણ સર્પને પકડવાનો પ્રયત્ન કરતા હતા આ દ્રશ્યને જોઈ અને ભગવાન શ્રી બોલ્યા માં જુઓ તો ખરા આ તમારો છોકરો કેટલો નીડર છે આટલો નાનો છે છતાં પણ એ સરપને પકડવાના પ્રયત્નો કરે છે એટલે મને એમ લાગે છે કે માં આ તમારો છોકરો મોટો થાશે ને તો કોઈક મોટા નાગને નાથશે અને ભગવાને કાલી નાગને નાથ્યો છે કૃષ્ણએ ધરામાં કૃષ્ણે કાલી નાગને નાથ્યો છે અને એ સમયે ભગવાન બાળ કૃષ્ણે માના હાથની અંદર આપી અને ભગવાન શિવ કહે છે માં અહીં ઊભારીયો મારે મારા ઠાકોરની પરિક્રમા કરવી છે ભગવાન શિવ બાલકૃષ્ણની પાંચ પરિક્રમાઓ કરી જાય છે પંચ બૈર પરિક્રમા કરકે